નમસ્કાર, Gujarat MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાણંદમાં દિન પ્રતિદિન વધી રહી છે ગટરની સમસ્યા. સાણંદ શહેરની હરિઓમ સોસાયટી નરકાગાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ઘરે ઘરે ઉભરાઈ રહ્યા છે ગટરના ગંદા પાણી. ગટરની ગંદકીના કારણે લોકોમાં રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. નગરપાલિકાના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં લાગી રહ્યા છે કે કાં તો આંખ આડા કાન કરી રહ્યા છે કે જેમને કામ કરવામાં પણ જોર આવી રહ્યું છે. નગરપાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટરને મીડિયાકર્મી સાથે વાત કરવામાં પણ ભારે તકલીફ પડી રહી છે. તો લોકોની ગટરની સમસ્યાનું સમાધાન ક્યારે થશે? સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જો આગામી સમયમાં ગટરની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. હેડ ઓફિસ, Gujarat MANOMANTHAN nine.
હજે જો નાના છોકરા આટલી બધી સોસાયટીમાં છે, બરોબર છે, પડશે, માંદા પડશે તો કે નગરપાલિકા વાળા જવાબદારી લેશે? અને ના લેતી હોય તો આ સોસાયટીમાં ગમે તેમ પાણી પાણી કાઢવા આવે, નકા વેરો કે કાંઈ ઉઘરાવા આવે નહીં. અને ગમે તેમ કરી અને અહીંયાથી ઓલા કરીએ. અને વોટ માટે તો હંમેશા હંમેશા કે કોઈ બાકી આવતા નહીં, બરોબર? જો આજ પછી જો વોટ લેવા કોઈ અહીંયા આયા તો પછી અહીંયાથી ધીકે ધીકે અને લાકડી લાકડી ઉડશે, એટલું યાદ રાખી દેવાની તમારે, બરોબર છે?
આખું હરિઓમ વોટ.
કોઈ વોટ હવે આપણે બધું સમજી ગયું છે, કારણ કે માણસને અત્યારે રહેવા માટે કેટલું આમ ઘરમાં બેસી રહેવું પડે છે. તો શું માણસ, તમે અત્યારે તમારા આટલી પોઝિશન હોય તો તમે ઘરમાં બેસી રહેશો? તમારા ઘરે આ પાણી નાખવા અમે આવીએ તો તમે અમારા માટે શું કરશો? બરોબર છે? તો આજે કાં તો આ સમાધાન કરે અને નકા હમણાં પાણી ભરી અને કાલે સોમવારે મંગળવારે પાણી બધું ગ- નગરપાલિકામાં આવશે. બોલો, તમારે શું જે કરવું હોય આ જોઈ અને વિચારી અને પછી તમે અહીંયા આવજો. તે પેલા આવતા નહીં અહીંયા કરે, બરોબર છે? અને આ બધી ગટર ઉભરાઈ દીજો, બધી આ ગટરો સાફ થઈ.